ઓહોહો, ચોરટાઓએ તો ભગવાનને પણ ન બક્ષ્યા. પારડીના પલસાણા ગંગાજી મહાદેવ મંદિરમાં ચોરી કરી તસ્કરો ફરાર. દાનપેટીમાંથી પંદર હજાર રોકડા, પિત્તળનો નાગ, છત્તર મળી કુલ રૂપિયા પચીસ હજાર મત્તાની ચોરી કરી ફરાર. ચોરટાઓએ તો ભગવાનને પણ ન બક્ષ્યા. પારડીના પલસાણા ગંગાજી મહાદેવ મંદિરમાં ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. પારડી તાલુકાના પલસાણા ગંગાજી ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરમાં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે અને અહીં મહાશિવરાત્રિનો ત્રિદિવસીય મહામેળો પણ યોજાય છે. અહીં એકત્રીસ જુલાઈ બુધવારના સાંજે મંદિરના પૂજારી રમેશગીરી અમરતગીરી ગોસ્વામી, રહેવાસી પારડી પલસાણા નાઓ સાંજે નિયમ મુજબ પૂજા આરતી કરી મંદિર બંધ કરી ઘરે ગયા હતા. ત્યારે રાત્રિ દરમિયાન તસ્કરોએ આ મંદિરને નિશાનો બનાવી દરવાજાનું તાળું તોડી ચોરી કરી ગયા હતા, જેની જાણ સવારે પૂજારી મંદિરે આવતા ચોરી થયાની જાણ થઈ હતી. જેમાં બે જેટલી દાન પેટી કટર મશીન વડે કાપી અંદાજે રોકડ રકમ પંદર હજાર, પિત્તળનો નાગ જેની કિંમત રૂપિયા પાંચ હજાર, પિત્તળનું છત્તર જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા પચીસ હજાર મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે પારડી પોલીસને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચી મંદિરમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
છે રમેશગીરી અમરતગીરી ગોસ્વામી. હું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો ટ્રસ્ટી પૂજારી છું. છેલ્લા છ સાત પેઢીથી અમે અહીંયા મહાદેવની પૂજારી તરીકે સેવા બજાવતા આવેલા છે. અમારો રૂટીન નિયમ છે કે રોજ સવારે છથી સવા છના ગાળામાં મંદિરે પહોંચવાનું, ત્યાર પછીથી ભગવાનની સેવા પૂજા કરીને બાર એક વાગ્યા લગી જરૂરિયાત મુજબ ભક્તોને રોકાવાનું, ત્યાર પછીથી મેં ઘરે જવાનું, જમવાનું અને સાંજે પોણા છની આજુબાજુ આવવાનું. ત્યાર પછીથી ભગવાનની સેવા, સાફ સફાઈ કરવાની, સેવા પૂજા કરવાની અને ત્યાર પછી સાડા છએ આરતી કરી ભગવાનને પૂજા વિધિ પતાવીને લગભગ સાત સવા સાતે પાછું ઘરે જવાનું. એ જ રીતે પાછું બીજે દિવસે સવારે છ વાગે આવવાનું. એવી રીતે રોજ થતું હોય છે. તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે છ સવા છએ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું ને અડાગરો ઉપર ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપ કાપી નાખેલો હતો પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તેની તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી. ત્યાર પછીથી પારડી પોલીસ તરફથી બી બે ત્રણ પોલીસવાળા ભાઈઓ આવેલા અને જે તે તપાસ કરેલી, ઇન્ક્વાયરી કરી, મને પાછો પોલીસ સ્ટેશનમાં બોલાવેલો. ઓફિશિયલી એના માટે એક અરજી લખાવી, જેને કહેવાય કે ભાઈ આ અરજી અંગેની જે કે હવે એમાં આગળનો એવો રેશિયો છે ઘણા વર્ષનો કે પંદર વીસ હજાર, પચીસ હજાર રૂપિયા લમસમ નીકળે છે. કોઈ વખત વધારે બી નીકળે, કોઈ વખત ઓછા બી નીકળે, એવી શક્યતા હોય. આ રીતનું આપણે માનવું પડે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.